નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. કડાણા ડેમના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમની વર્તમાન સ્થિતિની જો વાત કરવામાં આવે તો કડાણા ડેમની મહત્તમ સપાટી 419 ફૂટ છે. વર્તમાન સમય માટે ડેમની સપાટી જાળવી રાખવા માટે નિયત સ્તર 416 ફૂટ છે. અત્યારે ડેમમાં પાણીનું સ્તર 413.7 ફૂટ છે, જે દર્શાવે છે કે ડેમ રૂલ લેવલની નજીક પહોંચી રહ્યો છે. પાણીની આવક અને જાવકની જો વાત કરવામાં આવે તો ડેમમાં હાલમાં 35,000 ક્યુસેક પાણી આવી રહ્યું છે. આ આવક મુખ્યત્વે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને રાજસ્થાનના માહી બજાજ ડેમમાંથી છોડવામાં આવેલા 17,000 ક્યુસેક પાણીને કારણે છે. ડેમમાંથી કુલ 10,275 ક્યુસેક પાણી પાવર હાઉસ અને કડાના ડાબા કાંઠા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે, જેમાં પાવર હાઉસમાં 10,200 ક્યુસેક પાણીનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા માટે થઈ રહ્યો છે. તેમજ 75 ક્યુસેક પાણી કડાણા ડાબા કાંઠા સિંચાઈ અને અન્ય જરૂરિયાતો માટે કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. વીજળી ઉત્પાદનની જો વાત કરવામાં આવે તો પાણીની આવક વધવાને કારણે કડાણા ડેમના પાવર હાઉસના બે યુનિટ કાર્યરત કરવામાં આવ્યા છે. આ બે યુનિટ દ્વારા કુલ 120 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે, જે રાજ્યની વીજળી જરૂરિયાત પૂરી કરવામાં મદદરૂપ થાય છે.